ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 10મો વિભૂતિ યોગનો આજે શ્લોક ક્રમાંક 30 વિશે થોડુંક સમજીશું, જાણીશું. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી ભગવાને શ્લોક ક્રમાંક 20થી પોતાની વિભૂતિઓ કહેવા માંડી. આજે પણ ભગવાન પોતાની વિભૂતિઓ જ કહેવાના છે કે દૈત્યોમાં હું કોણ છું, કાળમાં હું કોણ છું, પશુઓમાં હું કોણ છું અને પક્ષીઓમાં હું કોણ છું. તો ચાલો આપણે આજનો શ્લોક ને પછી આપણે એનું વિવેચન સાંભળીએ. શ્રી ભગવાન ઉવાચ પ્રહલાદશ્ચાસ્મિ દૈત્યાનાં કાલઃ કલયતામહં મૃગાણાં ચ મૃગેન્દ્રોऽહં વૈનતેયશ્ચ પક્ષિણામ. હવે આ શ્લોકમાં જે શબ્દો આવ્યા છે સંસ્કૃતના, તે આપણે ગુજરાતીમાં એમના અર્થ જોઈએ. દૈત્યાનામ એટલે દૈત્યોમાં, પ્રહલાદ એટલે પ્રહલાદ, કલયતામ એટલે ગણના કરનારાઓમાં, જ્યોતિષીઓમાં, કાલહ એટલે કાળ, અહમ હું, અસ્મિ છું, ચ એટલે અને તેમજ, આ બધા અર્થો લઈ શકાય. મૃગાણામ એટલે પશુઓમાં, મૃગેન્દ્ર એટલે સિંહ, પક્ષીણામ એટલે પક્ષીઓમાં, વૈનતેય ગરુડજી, વિનતાના પુત્રો એટલે ગરુડજી. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન કહે છે, હું દૈત્યોમાં પ્રહલાદ અને ગણના કરનારાઓનો સમય છું. ક્ષણ, ઘડી, દિવસ, પખવાડિયું, મહિનો વગેરે જે સમય છે તે ભગવાન કહે છે હું છું. તેમજ પશુઓમાં મૃગરાજ સિંહ અને પક્ષીઓમાં હું ગરુડ છું. હવે સાધક સંજીવની જે રામસુખદાસજી મહારાજના વિવેચનથી આ પુસ્તક બનાવવામાં આવ્યું છે, તેમાં રામસુખદાસજી મહારાજ શું વર્ણવે છે તે આપણે જોઈએ. પ્રહલાદશ્ચાસ્મિ દૈત્યાનામ, જે દિતિથી ઉત્પન્ન થયા તે દૈત્યો અને અદિતિથી ઉત્પન્ન થયા તે દેવો. દૈત્યોમાં પ્રહલાદજી મુખ્ય છે અને શ્રેષ્ઠ છે, કારણ કે ભગવાનના પરમ વિશ્વાસુ અને નિષ્કામ ભક્ત હતા. એટલા માટે ભગવાને પ્રહલાદજીને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યા છે. હવે આપણને પ્રશ્ન થાય કે ભગવાન તો દ્વાપર યુગમાં આવ્યા અને પ્રહલાદ તો બહુ સમય પહેલાં થઈ ગયા હતા, તો અત્યારે કેમ ભગવાને વર્તમાન કાળમાં કહ્યું કે પ્રહલાદ હું છું? તો વાત એમ છે કે ભગવાનના ભક્તો નિત્ય રહે છે અને શ્રદ્ધા ભક્તિ અનુસાર દર્શન પણ આપી શકે છે. એમના ભગવાનમાં લીન થઈ ગયા પછી પણ જો કોઈ એમને યાદ કરે, એમના દર્શન કરવા ઈચ્છે, તો એમનું રૂપ ધારણ કરીને ભગવાન દર્શન આપે છે.
કાલક કલયતામહમ. જ્યોતિષશાસ્ત્રમાં કાળથી જ આયુષ્યની ગણના થાય છે, એટલા માટે ક્ષણ, ઘડી, દિવસ, પક્ષ, માસ, વર્ષ વગેરે જે ગણના કરવાના સાધનો છે તેમાં કાળ ભગવાનની વિભૂતિ છે. મૃગાણાય ચ મૃગેન્દ્રોહમ. વાઘ, હાથી, ચિત્તો, રીંછ વગેરે જેટલા પણ પશુઓ છે એ બધામાં સિંહ બળવાન, તેજસ્વી, પ્રભાવશાળી, સુરવીર અને સાહસી છે. એ બધા પશુઓનો રાજા છે, એટલા માટે ભગવાને એને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. વૈનતેયશ્ચ પક્ષિણામ. વિનતાના પુત્ર ગરુડજી બધા જ પક્ષીઓના રાજા છે અને ભગવાનના ભક્ત પણ છે. તેઓ ભગવાન વિષ્ણુના વાહન છે અને જ્યારે ગરુડજી ઉડે છે ત્યારે એમની પાંખોથી આપમેળે સામવેદની ઋચાઓ ધ્વનિત થાય છે, એટલા માટે ભગવાનને એમને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. હવે અહીંયા વિનતાના પુત્ર ગરુડજીની વાત આવી છે તો ભાગવત કથામાં વિનતા અને ગરુડજીની એક કથા આવે છે, તે હું આપને કહેવા માંગીશ, તમને ગમશે. કશ્યપ ઋષિની બે પત્નીઓ વિનતા અને કદ્રુ. વિનતાના પુત્રો એટલે ગરુડ અને કદ્રુના પુત્રો એટલે સાપ. એક દિવસ વિનતા અને કદ્રુ બેઠા હતા અને સૂર્યનારાયણ દેવ પોતાના ઘોડા લઈને જતા હતા. વિનતાએ શરત મૂકી કે સૂર્યના ઘોડા આજે ધોળા છે, સૂર્યના ઘોડાના પૂંછડા ધોળા છે. તો કદ્રુએ કીધું કે ના, આજે સૂર્યના ઘોડાના પૂંછડાઓ કાળા છે. હવે એ દિવસ તો વીતી ગયો. બીજે દિવસે શરત પ્રમાણે નક્કી કરવામાં આવ્યું કે આજે જોઈએ કે સૂર્યના રથના ઘોડાના પૂંછડા કેવા છે અને જે હારે તેણે એક તેની દાસી બનવાનું, બીજીની રાણીની દાસી બનવાનું, એવું નક્કી થયું. હવે બીજે દિવસે કદ્રુએ પોતાના સાપ જે દીકરાઓ હતા એમને કહી દીધું કે તમે સૂર્યના ઘોડાના પૂંછડે વીંટી જજો અને એ રીતે આ વિનતાને સૂર્યના ઘોડાના પૂંછડા કાળા દેખાશે અને હું આ રીતે શરત જીતી જાઉં, મારે વિનતાની દાસી ન થવું પડે. હવે વાત એમ બની કે બીજે દિવસે વિનતા અને કદ્રુએ જ્યારે ઘોડા જોયા તો એના પૂંછડા કાળા દેખાયા અને આ રીતે વિનતા શરત હારી ગયા અને એમને કદ્રુની દાસી થવું પડ્યું. દાસીપણાથી વિનતા દિવસે ને દિવસે પાતળી થતી જતી હતી અને એના પુત્ર ગરુડે કહ્યું કે માં, તું કેમ આવી થતી જાય છે? તને કંઈ દુઃખ હોય તો તું મને કહે, હું તારો દીકરો છું. ત્યારે વિનતાએ માંડીને બધી વાત કરી અને ગરુડજીએ બધી તપાસ કરી અને પોતાની મા વિનતાને કહે છે કે માં, તું સાચી જ છે.
સૂર્યનારાયણના ઘોડાના પૂંછડા ધોળા જ છે, તારી સાથે કંઈક કપટ થયું છે. ત્યારે ગરુડજીએ તપાસ કરી તો એમને ખબર પડી કે સાપ જે કદ્રુના દીકરા હતા તે ઘોડાના પૂંછડે વીંટળાઈ ગયેલા. આથી દૂરથી ઘોડાના પૂંછડાઓ કાળા દેખાતા હતા. આથી ગરુડજીને ગુસ્સો આવ્યો અને એમણે વિષ્ણુ પાસે જઈને કહ્યું કે પ્રભુ, મને એવું વરદાન આપો કે મારું ભોજન સાપ થાય. અને વિષ્ણુએ વરદાન આપ્યું. આથી ગરુડ જ્યાં સર્પોને જુએ ને ત્યાં ખાઈ જતો. આમ ગરુડથી બચવા માટે કાલી યમુનાના ધરામાં કાલીનાગ, શેષનાગ યમુનાના ધરામાં રહેતો હતો. યમુના નદીમાં ગરુડજી આવી નહોતા શકતા. ગરુડને સૌભરી ઋષિનો શ્રાપ હતો, તેથી નાગો યમુનાના નદીમાં વસતા હતા. આ ભાગવતની કથામાં આવે છે, યાદ આવી ગઈ તો આપને વર્ણવી દીધી. હવે ભગવાન આ બધી જ વિભૂતિઓમાં અલગ અલગ રૂપે જે પ્રધાનતા બતાવવામાં આવી છે તે તત્વતઃ ભગવાનની જ છે. એટલા માટે એમની દ્રષ્ટિ જતાં જ આપમેળે ભગવાનનું ચિંતન થવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય, આજના આનંદની જય. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.